જસદણ APMC માર્કેટિંગની અંદર કોંગ્રેસ દ્વારા જે એક વિરોધ કરવામાં આવ્યો હતો કે જે પ્રમાણે સરકાર દ્વારા ટેકાની હરાજી જે શરૂ કરવામાં આવે તેવી માંગ સાથે જે વિરોધ કરતા હતા, ત્યારે જે ખાસ આપણે તેમની સાથે જ પૂછશું જે શું કહેવા માંગે, શું કહેશો જે સરકાર દ્વારા ખરીદી શરૂ કરવા માટે આપ જે નારા લગાવી રહ્યા હતા?
આ ગઈકાલે છે અહીંયા જસદણ માર્કેટિંગ યાર્ડમાં 300 રૂપિયામાં પણ મગફળી લેવા માટે કોઈ તૈયાર નહોતું. તો હું આપના માધ્યમથી સરકારમાં એવો સંદેશો આપું છું કે ભાઈ, તાત્કાલિક ધોરણે છે એ તમે આ ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ કરો, જેથી આ ઓપન માર્કેટના બજારોમાં પણ 200થી 300 રૂપિયા છે એ તેજી આવશે તો ખેડૂતોને છે માલ પરવડશે. બીજી વાત એ છે કે આ સરકારની અંદર વારંવાર વાતું કરવામાં આવે છે, પણ ક્યાંય એક સેન્ટરમાં દર વખતે લાભ પાંચમે છે એ ખરીદી ચાલુ થતી હોય છે. ખેડૂતોને છે શિયાળુ પાકનું વાવેતર કરવું છે, જેના માટે ખેડ, ખાતર, દવા, બિયારણ ખૂબ મોંઘા છે. એક વીઘે 3000 રૂપિયાનો ખર્ચો થાય છે. એટલે ખેડૂતોને રોય આહુડા પાડી અને એપીએમસીમાં ખુલ્લા માર્કેટની અંદર સસ્તા ભાવે છે માલ વેચવામાં આવે છે. આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસ, મગફળી અને જીરાની હરાજી છે એક દિવસ માટે ખેડૂતોના હિતોને ધ્યાન લઈ અને ખેડૂતોના દેણા છે એ માફ કરવાની માંગ લઈ અને જસદણ યાર્ડે છે આજે સ્વયંભૂ રીતે આજની હરાજી છે બંધ રાખેલ છે.
ત્યારે જે સ્વયંભૂ બંધ રાખવામાં ખેડૂતો પણ સહયોગ કરી રહ્યા છે, ત્યારે ખેડૂત આપણી સાથે છે. શું કહેશો આપ જે આપને જણસી લઈને આવ્યા છો, શું પરેશાની છે?
જણસી લઈને આવ્યા છે, એમાં જે ખેડૂતોના જે મગફળીના ભાવ નક્કી કરવામાં આવે છે એ નક્કી કરેલા ભાવમાંથી છે એ ઘટાડો કરી અને ફરીથી છે એ હરાજી શરૂ કરે છે. એ લોકો 800 ભાવ નક્કી કરે છે, ત્યાર પછી 700થી છે એ ભાવ લઈ અને ખેડૂતોની મગફળીની છે એ ખરીદી કરતા જોવા મળે. અને કમોસમી અંદરની જે પરિસ્થિતિની અંદર જે ખેડૂતોની મગફળી પલળી ગઈ છે અને એવા લોકો જે મગફળી લઈને આવ્યા છે તો એવા લોકોની હરાજી આ જગ્યા ઉપર કરવામાં આવતી નથી અને ડાયરેક્ટ ઉચક ભાવ દ્વારા છે એ ઢગલા છે એ ખરીદી લેવામાં આવે છે.
ખેડૂત કહી રહ્યા છે કે 300 રૂપિયા જેટલો ભાવ મળે છે, નીચા ભાવની જે ખરીદી છે તે વેપારીઓ કરી રહ્યા છે, ત્યારે અમારે જે પ્રમાણે ખર્ચો થયો છે ખર્ચો પણ નીકળતો નથી અને નીચા ભાવે જે પલ્લેલી માંડવી છે તે વેચવા મજબૂર બન્યા છે, પણ છતાં કોઈ લેવા માટેનો કોઈ કોપ નથી મળી રહ્યો. Piyush vaja, સંદેશ ન્યૂઝ, જસદણ.